નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ પચીસ એક બે હજાર પચીસ અને વાર છે મિત્રો શનિવાર. તો આજે જે છે આપણું જે કપાસ બજાર છે મિત્રો કેવું રહી શકે છે, સાથે સાથે ખેડૂતોને કપાસના ભાવ છે એ કેટલા રૂપિયા સુધી મળી શકે છે અને કપાસના ભાવમાં હાલ મિત્રો કેવા ફેરફાર છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મિત્રો સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં ઘટાડાનો માહોલ મિત્રો કન્ટિન્યુઅસલી જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો ત્રેપન હજાર બસો ને નેવું રૂપિયા સાથે અને ચાલીસ રૂપિયાના ઘટાડા સાથે આપણો જે એમસીએક્સ વાયદો છે જે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એક્સપાયરી છે એ મિત્રો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો આપણે એકત્રીસ માર્ચ બે હજાર પચીસની જે એક્સપાયરી ડેટવાળો એમસીએક્સ છે એમાં જોરદાર સુધારો જોવા મળી રહ્યો છે. ચોપન હજાર છસો ને નેવું રૂપિયા અને ત્રણસો ને સિત્તેર રૂપિયાના સુધારા સાથે આપણો જે વાયદા બજાર છે જોવા મળી રહ્યો છે, જેના હાઈ મિત્રો વાત કરીએ તો ચોપન હજાર આઠસો રૂપિયા છે. એટલે જે એમસીએક્સ છે એમાં મિત્રો સુધારો છે. ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો સડસઠ પોઈન્ટ અડસઠ ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં ઝીરો પોઈન્ટ એકવીસ ડોલરનો મિત્રો સુધારો છે. ન્યુયોર્ક વાયદામાં મિત્રો મેં તમને અગાઉ કહ્યું છે કોઈપણ પ્રકારના જે ચેન્જીસ છે થવાના નથી અને સડસઠ અને અડસઠ ડોલર વચ્ચે મિત્રો આપણને જોવા મળી જશે. હવે મિત્રો આપણે ખાસ કરીને કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજાર વિશે તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ. મિત્રો સૌપ્રથમ કપાસને લઈને હું તમને એક દુઃખદ સમાચાર આપવા જઈ રહ્યો છું. કપાસનો જે ભાવ છે આવો મિત્રો ભારેખમ અત્યારે મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. કપાસના ભાવમાં મિત્રો વાત કરીએ તો આજે પચીસથી લઈને ત્રીસ રૂપિયાનો અથવા તો વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળે એવી પૂરેપૂરી મિત્રો એક્સપેક્ટેશન છે અને શુક્રવારે પણ માર્કેટ જે હતું એ ડાઉન તરફ જોવા મળ્યું હતું. મિત્રો જે કપાસના આપણા સૌથી ઊંચા ભાવ છે પંદરસો અને પાંત્રીસ રૂપિયા સમથિંગ જોવા મળી રહ્યા છે અને ઓલ ઓવર જે મિત્રો જે બજાર છે એ મોટી તરીથી નીચે મિત્રો જોવા મળી રહ્યું છે. જે કપાસની આવકો હતી મિત્રો એમાં ઘટાડો જોવા મળ્યો છે અને અત્યારે કરંટમાં કપાસની આવકોની વાત કરીએ તો બે લાખ ત્રીસ હજારથી લઈને એક એક લાખ ચાલીસ હજાર સુધી જોવા મળે એવી ધારણા છે. હવે મિત્રો આપણે વાત કરીએ માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની, તો મિત્રો અત્યારે જે આપણું કપાસ બજાર છે માત્ર ત્રીસ ટકા સેન્ટરો પૂરતી એવું રહ્યું છે કે જ્યાં ભાવ છે એ પંદરસોથી પંદરસો ને પચાસ પ્લસ હોય, જ્યારે હવે મિત્રો ફરી એકવાર સિત્તેર ટકા મિત્રો એવા સેન્ટરો થઈ ગયા છે કે જ્યાં ભાવ છે ચૌદસોથી ઉપર અને પંદરસોથી નીચે જોવા મળતા હોય. એટલે જે માર્કેટ પ્રાઇસ સમરી છે મિત્રો અને માર્કેટ ડેપ્ટ એનાલિસિસ છે બંને મિત્રો નીચે આવ્યા છે. હવે મિત્રો લાસ્ટમાં આપણે માર્કેટ પ્રાઇસ સમરી જોઈ લઈએ તો જે આપણા કપાસના જે એવરેજ ભાવ છે મિત્રો એ સાત હજાર છપ્પન, સૌથી નીચા ભાવ ચાર હજાર છસો ત્રીસ રૂપિયા અને સૌથી નીચા ભાવ સાત હજાર છસો ને પંચોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. અસ્તુ.